પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે દિવાળીના પાવન અવસર નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આજના પાવન અવસરે સોમનાથ મંદિર નજીક યજ્ઞશાળામાં ટ્રસ્ટ પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાઠાત્મક લઘુરુદ્ર, હોમાત્મક લઘુરુદ્ર અને સોમેશ્વર મહાપૂજા કરીને વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી હતી. વધુમાં સોમનાથ ખાતે પરંપરાગત જ્યોત પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ પૂજનમાં સોમનાથ ટ્રસ્ટ પરિવાર તરફથી જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સહિત મહાનુભાવો અને મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પૂજનના અંત મહાદેવને મહાપૂજા માટે સામગ્રી પૂજનના અંતે મહાદેવને મહાપૂજા માટે સામગ્રી અર્પણ કરાઈ તેમજ સોમનાથ મહાદેવની મહાઆરતીનો લાભો પણ ભક્તોએ લીધો હતો.
को बहुत अच्छा लगा है, बहुत सुख शांति मिला है और भोलेनाथ से ऐसी प्रार्थना किया है कि सभी लोगों को ऐसा सद्बुद्धि सद्विचार करो, घर घर में सुख शांति रहे और सबको प्रसन्नता रहे, ऐसा सबका जीवन खुशहाली में जाए।
इधर बाबा भोलेनाथ का पास दर्शन करने के लिए आया। आज भी हैप्पी दिवाली का त्यौहार है और भोलेनाथ के भी दर्शन बहुत दिन पहले मैं भी किया था, बहुत अच्छा भी लगा। अभी इस बार भी बाबा भोलेनाथ का कृपा हो गया, फिर आया, बहुत अच्छा लगा। और इधर व्यवस्था भी अच्छा है, घूमने के लिए भी बहुत अच्छा है। बाबा भोलेनाथ को मैं बोलता हूँ सबको ऊपर कृपा रखो, सबको दुआ दो, सब घर मंगल सब कुशल रहो, बस यही कामना है।